નેત્રંગ તાલુકાના થવા ગ્રુપ ગ્રામ પંચાયતના ફૂલવાડી ગામ ખાતે વીજ પાવર હાઉસના સમર્થનમાં આગેવાનો અને ગ્રામજનોએ નેત્રંગ મામલતદાર કચેરી ખાતે એક આવેદનપત્ર પાઠવ્યું હતું. નેત્રંગ મામલતદાર કચેરી ખાતે આગેવાન પરેશ વસાવા અને નેત્રંગ તાલુકાના થવા ગ્રુપ ગ્રામ પંચાયતના ફૂલવાડી ગ્રામજનો દ્વારા રેલી સાથે આજ રોજ એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ગત તારીખ આઠમી ઓગસ્ટના રોજ થવા ગ્રુપ ફૂલવાડી ગ્રામ પંચાયતના વિરોધમાં દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને કોંગ્રેસના શેરખાન પઠાણ અને અને પંચાયતની ચૂંટણીમાં હારી ગયેલા ઉમેદવાર અને તેઓની પેનલના માણસોએ ખોટા આક્ષેપો સાથે સરપંચના વિરોધમાં આવેદનપત્ર પાઠવ્યું હતું. જે રાજકીય આક્ષેપ વિરોધ દર્શાવ્યો છે તે તદ્દન ખોટો છે. પાંચમી જૂનના રોજ ગ્રામસભા યોજાઈ હતી, જેમાં સર્વાનુમતે વીજ પાવર હાઉસ માટેની જમીનનો પ્રસ્તાવ મંજૂર કરી ઠરાવ પ્રસાર કર્યો હતો, જે ઠરાવને સમર્થન આપી વિસ્તારમાં વીજ પુરવઠાની સમસ્યા હોય આ પાવર હાઉસ બનાવવામાં આવે તો આજુબાજુ ગામના ખેડૂતો, વિદ્યાર્થીઓ અને લોકોને પણ રાહત મળે તેમ છે. ચૈતર વસાવા અને શેરખાન પઠાણ તેઓના રાજકીય વ્યાપ વધારવા માટે આદિવાસી લોકોને પાયાની સુવિધાઓથી વંચિત રાખવાનું કામ કરી રહ્યા છે તેવા પણ આક્ષેપ કરવામાં આવ્યા છે.
ફુલવાડી સબસ્ટેશન માટે જે સરકારશ્રીએ મંજૂર કર્યું છે, કેમ કે એ વિસ્તારમાં લો વોલ્ટેજના કારણે લોકોને સારી પૂરતા પ્રમાણ વોલ્ટેજ નહોતો મળતો, એટલે મોટરોનો પ્રોબ્લેમ હતો, લો વોલ્ટેજના કારણે ઇરિગેશન થતું નહોતું. તો એના અનુસંધાનમાં જે સરકારે મંજૂર કર્યું છે એના વિરોધમાં જે રાજકીય તરીકે જે ડેડિયાપાડાના ધારાસભ્યને શેરખાન પઠાણે જે વિરોધ દર્શાવ્યો છે એ તદ્દન ખોટો છે. આપ સૌ જાણતો જાણો છો, આખો જગત જાણે છે, આખું રાજ્ય જાણે છે કે પચીસ વર્ષ પહેલાં લાઇટ કેવી હતી ગામડાઓમાં. જ્યારે નરેન્દ્ર મોદી સરકાર આવીને ચોવીસ કલાક વીજળી આપવાની શરૂઆત કરી ત્યારે નાના નાના લોકો ખેતી કરતા થયા, સમૃદ્ધ થયા. એનો એનો વિકાસ આજે દેશ અને રાજ્યને થાય છે અને લોકોનો થાય છે. તો આજે જે છે સબસ્ટેશન, એ સબસ્ટેશન બનવો જ જોઈએ. પંચાયતે એના કાર્યવાહી પ્રમાણે ગ્રામસભાનો ઠરાવ કર્યો છે, ગ્રામસભાનો પણ ઠરાવ કર્યો છે અને મામલતદારને સુપ્રત કરીને મામલતદાર સરકારશ્રીના નીતિ નિયમ પ્રમાણે એને જોઈને એને મંજૂરી આપી છે, જે બરોબર જ છે. અને આ સબસ્ટેશન બનવું જ જોઈએ, કેમ કે આપ સૌ જાણો છો, ચૈતરભાઈને અમે કહેવા માગીએ છીએ આ માધ્યમથી આજે કે તું તો ચૈતરભાઈ અમે જ ભણાવેલા છે તમને, તમે ધારાસભ્ય નસીબમાં બની ગયા ઉમેદવારો નબળાના કારણે. એવો મતલબ નથી કે તમને લોકસભા વધારે મત મળ્યા એટલે તમે આ વિસ્તારના લોકોને તમે વાત કોમેન્ટ કરો છો, તદ્દન ખોટી છે. લોકોની ઇન્ટર એન્ટી ઇન્કમબન્સીના લીધે તમને મત મળ્યા છે. તમે માનો છો કે મને મત મળ્યા છે, એવું નથી, અમે વખોડીએ છીએ.